નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો ખાસ કરીને ગુજરાતમાં એક મોટી હોનારત બની ગઈ છે. અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થતા મોતના આંકડાઓ લગાતાર મિત્રો પાણીની જેમ વહી રહ્યા છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો મોટા સમાચાર આવી રહ્યા છે. અમદાવાદથી મળતી માહિતી મુજબ વિમાન જે છે તે મિત્રો ક્રેશ થયું છે, એટલે કે હેલિકોપ્ટર કે જે અમદાવાદથી લંડન જવાનું હતું તે બપોરના સમયગાળા દરમિયાન ક્રેશ થયું છે. એક હોસ્પિટલ સાથે ભટકાણું છે. તેમાં મિત્રો 242 લોકો સવાર હતા, જેમાં 2 પાયલોટ હતા, 12 ક્રૂ મેમ્બર હતા અને 230 અન્ય મુસાફરો હતા તેવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, આ ઘટના જે છે તે ખાસ કરીને ખૂબ જ દુઃખદ બની છે, કારણ કે પ્લેન ક્રેશ થતાની સાથે જ આમાંથી મોટામાં મોટા આંકડા મિત્રો વધી શકે, કારણ કે 50%થી વધારે પબ્લિક જે છે તે આની અંદર મિત્રો મૃત્યુ પામ્યું હોય તેવા આંકડાઓ સામે આવી રહ્યા છે. તેની વચ્ચે મિત્રો તમને માહિતી આપી દઈએ તો ખાસ કરીને આ વિમાન કે જે ક્રેશ થયું છે તેની અંદર વિજય રૂપાણી પણ સવાર હતા, એટલે કે ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી જે છે તે વિજય રૂપાણીનું પણ આમાં મોત થયું હોઈ શકે છે, કારણ કે મિત્રો કેટલાક જે રીતના સમાચારો સામે આવી રહ્યા છે. જોકે મિત્રો તમને આ સમાચારની અંદર આગળ જેટલી પણ અમે માહિતી આપીશું તે મિત્રો જે છે તે ખાસ કરીને દરેકે દરેક મીડિયા સોર્સ અને અહેવાલોને આધારે હશે. આમાં 100%ની પુખ્તી મિત્રો કરી શકાતી નથી, કારણ કે જે કંઈ પણ મિત્રો સમાચારો ત્યાંથી મિત્રો રિપોર્ટિંગમાંથી સામે આવતા હોય છે એ અમે તમને જણાવતા હોઈએ છીએ. તેની વચ્ચે મિત્રો આ જે ઘટના બની છે તે બપોરના સમયગાળા દરમિયાન 2 વાગ્યા આસપાસ જે છે તે આજે અમદાવાદમાં. ત્યાર પછી મિત્રો આ ઘટનાની અંદર વિગતમાં વાત કરીએ તો કયા કયા લોકો જે છે તે ક્યાં ક્યાં હતા તેના વચ્ચે વાત કરીએ તો મિત્રો ટોટલ 242 લોકો જે આ ઘટનાની અંદર વિમાનની અંદર સવાર હતા, તેમાંથી ભારતીય લોકો 169 હતા. બાકી મિત્રો 53 લોકો જે છે તે અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા, તેમાંથી મિત્રો તે પ્રોપર લંડનના હતા, એટલે કે બ્રિટિશ અમેરિકાના લોકો હતા મિત્રો 53, અને તેમાંથી 7 જે છે તે મિત્રો પોર્ટુગીઝ અને એક જે છે તે મિત્રો કેનેડાનો વ્યક્તિ જે છે બેઠો હતો. આમ ટોટલ 242 લોકો જે છે તે મિત્રો આ વિમાનમાં સવાર હતા. ત્યારબાદ મિત્રો જોઈએ તો ખાસ કરીને સમાચારો આવી રહ્યા છે તેની અંતર્ગત ખાસ કરીને આજે દુર્ઘટના બની તેમાં મોતનો સાચો આંકડો કેટલે પહોંચ્યો છે તેના વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે જુદી જુદી ચેનલ અને જુદા જુદા અહેવાલો સામે આવી રહ્યા છે. તેની વચ્ચે અમુક અમુક મીડિયા અહેવાલો એવું જણાવી રહ્યા છે કે હજુ મોતની પુષ્ટિ થઈ નથી, પ્રોપર આંકડાઓ સામે આવ્યા નથી, પરંતુ કેટલાક અહેવાલો અનુસાર સૌથી વધારે મૃત્યુ થયા હોવાના આસાર છે. અમુક અમુક રિપોર્ટમાં તો મિત્રો એવું પણ સામે આવી રહ્યું છે કે મોટા ભાગના લોકો મૃત્યુ પામ્યા છે, કેટલાક ગણતરીના લોકો જ બચ્યા છે. તેની વચ્ચે મિત્રો એક ખાસ કરીને ભરોસો કરી શકાય તેવો એક સોર્સ છે, તેમાંથી મિત્રો સમાચાર સામે આવ્યા તેના વિશે તે શું જણાવી રહ્યા છે તેના વિશે તમને માહિતી આપું તો અમદાવાદમાં થયેલા મિત્રો ગમખ્વાર પ્લેન અકસ્માતની અંદર 115થી લઈને 105 મુસાફરોના મૃત્યુ હોવાની એર ઇન્ડિયાએ સત્તાવાર જાહેરાત કરી છે. આના ઉપર આપણે ભરોસો કરી શકીએ. 2 પાયલોટ સહિત 25 મુસાફરોના મૃતદેહ મળી આવ્યા છે. વડોદરાથી 25 ફાયર ફાઇટર અને 200 કર્મચારીઓ અમદાવાદ જવા રવાના પણ થઈ ચૂક્યા છે, એટલે કે મોટા ભાગના ઓફિસરો જે છે તે ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે. દરેકે દરેક લોકોની મિત્રો નજર આ ઘટના ઉપર છે અને આની વચ્ચે મિત્રો હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. ખાસ કરીને મિત્રો મોટા ભાગના લોકો જે છે તે આમાં મૃત્યુ પામ્યા છે, જેથી ઓળખવાની પણ મિત્રો હજી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને તેની સાથે મિત્રો લગાતાર જે છે તે મૃતદેહો અત્યારે બહાર કાઢી લાવવામાં આવી રહ્યા છે. તેની વચ્ચે પાક્કો મૃત્યુનો આંકડો જે છે તે મિત્રો હજુ સુધી સાચો સામે આવ્યો નથી. જ્યારે મિત્રો આવશે ત્યારે હું તમને ચોક્કસ વિડીયોના માધ્યમથી જણાવી આપીશ. અત્યારે મિત્રો જે આંકડાઓ સામે આવી રહ્યા છે તેમાં કહેવામાં આવી રહ્યું છે કે 100થી વધારે લોકોના મૃત્યુ નિશ્ચિત થઈ રહ્યા છે અને મોટા ભાગના લોકો મૃત્યુ પામતા દેખાઈ રહ્યા છે, કારણ કે જે રીતનો મિત્રો અકસ્માત થયો છે તેમાંથી માત્ર કેટલા ગણતરીના લોકો જે છે તે અકસ્માતમાંથી જીવિત બચી શક્યા હશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને આજે અકસ્માત સર્જાયો ત્યારબાદ જુદા જુદા નેતાઓના મિત્રો નિવેદનો સામે આવી રહ્યા છે. તેની વચ્ચે પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહ પણ ગુજરાત આવવા રવાના થઈ ચૂક્યા છે. જી હા મિત્રો, મોદી અને અમિત શાહે તાત્કાલિક દરેકે દરેક મિટિંગો અને પ્રવાસ કેન્સલ કરીને સીધા ગુજરાત અમદાવાદ આવશે ઘટનાની નિરીક્ષણ કરવા. અમદાવાદમાં મિત્રો થયેલી દુર્ઘટનાથી મોદીજીએ કહ્યું કે હું સ્તબ્ધ છું, આ દુઃખની ક્ષણમાં પ્રભાવિત લોકો પ્રત્યે મારી સંવેદના રહેશે. લોકોની મદદ માટે હું સતત મારા મંત્રીઓ અને અધિકારીઓ સાથે સંપર્કમાં છું તેવું પણ મોદીજીએ કહ્યું. સાથે જ ગુજરાત સરકારે પણ મિત્રો એક મોટી જાહેરાત કરતા જણાવ્યું છે કે જે કંઈ પણ વ્યક્તિઓના મૃત્યુ થયા છે તેમના પરિવારોને પૂરેપૂરો મિત્રો જે છે તે ટેકો અને રાહત જે છે તે પણ આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને આજે અમદાવાદ પ્લેન ક્રેશ થયું છે તેના એક મોટા સમાચાર એ પણ છે કે આ પ્લેન ક્યાં ક્રેશ થયું છે. તો મિત્રો જે રીતના સમાચારો સામે આવી રહ્યા છે તે રીતના અમદાવાદના મેઘાણી નગરમાં જ્યાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું છે તે બિલ્ડિંગ ઇન્ટર્ન ડોક્ટરની હોસ્ટેલ હતી. એટલે કે મિત્રો જે બિલ્ડિંગ સાથે આ પ્લેન ભટકાયું છે, ક્રેશ થયું છે, તે બિલ્ડિંગની અંદર જે છે તે ઇન્ટર્ન ડોક્ટરો એટલે કે હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરનારા ડોક્ટરો રહેતા હતા, તેની આ હોસ્ટેલ હતી. આ હોસ્ટેલમાં મિત્રો 50થી 60 જેટલા ઇન્ટર્ન ડોક્ટર હોવાનું સામે આવ્યું છે અને આ તમામે તમામ ડોક્ટરના મોત થયા હોવાના પણ આશંકાઓ સામે આવી રહી છે. જો કે મિત્રો હજુ પણ પાક્કો આંકડો સામે આવ્યો નથી, છતાં પણ જે મિત્રો રિપોર્ટ સામે આવી રહ્યા છે તેમાં કહેવામાં આવી રહ્યું છે કે વિમાન જ્યાં ભટકાણું છે તે હોસ્ટેલ હતી ડોક્ટરોની અને તેમાં 50થી 60 જેટલા ડોક્ટરો પણ મૃત્યુ પામી આવ્યા હોઈ શકે તેવા પણ મિત્રો સમાચાર સામે આવી રહ્યા છે. કારણ કે મિત્રો અત્યારે મોટા ભાગના રિપોર્ટ એવું જણાવી રહ્યા છે કે મોટા ભાગના લોકોના મૃત્યુ થયા હશે, કારણ કે જે રીતની પરિસ્થિતિ સર્જાય છે અને જે રીતનો અકસ્માત થયો છે તે નિરીક્ષણ કરતા આપણને લાગી રહ્યું છે કે મોટા ભાગના લોકોએ જે છે તે મિત્રો આ ઘટનાની અંદર પોતાનો જીવ ગુમાવ્યો હશે કે જે મિત્રો એ ઘટનાની અંદર સમાવેશ થયેલા હશે, જેમાં 242 જેટલા પ્લેનમાં બેસેલા યાત્રીઓ અને બાકીના મિત્રો જે ત્યાં રહેતા ડોક્ટરો છે. બાકી મિત્રો ખાસ કરીને આ જે ઘટના બની છે તેના માટે આપણો એક કોન્ડોલન્સ માટે કોમેન્ટની અંદર એક ઓમ શાંતિ મિત્રો લખી દેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને આગામી 3 દિવસ ગુજરાતમાં વરસાદ ભૂકા કાઢશે, થઈ જજો સાવધાન. ચોમાસા અને મેઘરાજાના હવે મિત્રો પધરામણી થવાની છે, તેની વચ્ચે કયા કયા ભાગોમાં વરસાદ આવશે તેને લઈને મોટી આગાહી હવામાન દ્વારા સામે આવી. મિત્રો તમને જણાવી દઈએ તો આગામી 3 દિવસ જે છે તે 14થી લઈને 17-18 જૂન સુધી ગુજરાતમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદો જોવા મળશે, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડી બંને દિશા તરફથી એક મોટી મજબૂત સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને ગુજરાતમાં જે છે તે ખાસ કરીને 5-5, 10-10 ઇંચના પણ વરસાદો જે છે તે જોવા મળી શકે અને વાવણી લાયક પણ વરસાદો આ સમયગાળા દરમિયાન જોવા મળવાના છે. તો ગુજરાતમાં જે છે તે આગામી કલાકોમાં મેઘરાજા તૂટી પડશે, જે આગામી આજે મિત્રો ચોમાસાનો પહેલો રાઉન્ડ હશે, જે 13-14 તારીખથી જે શરૂ થવાનો છે તે 19થી 20 તારીખ સુધી ચાલે તેવું મિત્રો કહેવામાં આવ્યું. તેની સાથે મિત્રો મોટા સમાચાર એ પણ આવી રહ્યા છે. ખાસ કરીને જે અમદાવાદ પ્લેન ક્રેશ થયું છે તેની વચ્ચે આ સમાચાર ખૂબ જ કામના છે. રાજ્ય સરકારે એક મોટો લેન્ડલાઇન નંબર અથવા હેલ્પલાઇન નંબર કહી શકો તે જાહેર કર્યો છે. આ દુર્ઘટનાના સંદર્ભમાં જો કોઈ મિત્રો ઇમરજન્સી સર્જાય છે તો કંટ્રોલ રૂમમાં ફોન નંબર મિત્રો તમે ફોન કરી શકો. પહેલો મિત્રો નંબર છે 07923251900. આ નંબર પર મિત્રો તમે મોબાઈલના માધ્યમથી ફોન કરી શકો. અને બીજો જે નંબર છે મોબાઈલ નંબર તેના વિશે માહિતી આપું તો 99784 05304. આ પણ મિત્રો એક બીજો મોબાઈલ નંબર છે, તો આ ઇમરજન્સી માટે તમે આ નંબરમાં સંપર્ક કરી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ગુજરાતના ખેડૂતો ધ્યાન આપે, ખાસ ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે 11 વર્ષમાં દરેક ક્ષેત્રોમાં વિકાસ થયો છે. ઓપરેશન સિંદૂર માટે મિત્રો સેના અને પ્રધાનમંત્રી મોદીને અભિનંદન. પ્રધાનમંત્રી મોદીએ મિત્રો ખેડૂતોના સશક્તિકરણ માટે કામો કર્યા છે તેવું પણ મિત્રો ખાસ કરીને કૃષિ મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી અને જણાવ્યું કે છેલ્લા 11 વર્ષથી મોદીની સરકાર ભારતની અંદર છે. મોદીજીએ ખેડૂતો અને ગરીબો માટે અનેક યોજનાઓ શરૂ કરી છે. નર્મદા નીર છેવાડાના વિસ્તારો સુધી પહોંચ્યા છે. સરદાર પટેલે ખેડૂતો તરફી અભિગમ પણ અપનાવ્યો હતો તેવું પણ મિત્રો અહીંયા શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું. ટૂંકમાં મિત્રો શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે છેલ્લા 11 વર્ષથી જે મોદીની સરકાર છે તે લગાતાર ખેડૂતો માટે કાર્યશીલ છે અને વિકાસ પામતા જોવા મળી છે. આનાથી મિત્રો ઘણા બધા ગુજરાતના ખેડૂતો નારાજ પણ છે, કારણ કે ગુજરાતમાં ખેડૂતોની દહેશત અત્યારે શું છે તમે જાણી શકો, કારણ કે ઘણા બધા ખેડૂતો અત્યારે લોન અને દેવામાં ફસાયા છે. ખેડૂતોએ આ વાતથી જે છે તે સહેમતિ ધરાવી નથી. જો તમે ખેડૂત હોય તો આ વાતથી તમે તમારું આ વાત ઉપર મિત્રો શું નિવેદન છે કોમેન્ટમાં એકવાર લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. ઈ કેવાયસીના નામે મોટી છેતરપિંડી જોવા મળી રહી છે, તો ખાસ છેતરાતા નહીં, બચીને રહેજો. મિત્રો અત્યારે છેતરપિંડી એટલી હદે વધી ગઈ છે કે દરેકે દરેક વસ્તુની મામલે મિત્રો છેતરપિંડીઓ થઈ રહી છે, જેમાં ખાસ કરીને મિત્રો અત્યારે જે છે તે દરેકે દરેક વસ્તુઓના ઈ કેવાયસી વધી ગયા છે, જેમાં ગેસ સિલિન્ડરથી લઈને આધાર કાર્ડ, પાન કાર્ડ દરેક વસ્તુઓના ઈ કેવાયસી અત્યારે રેશન કાર્ડની અંદર પણ કરતા ફરજિયાત બન્યા છે. તેની વચ્ચે મિત્રો ઘણા બધા લોકો આ ઈ કેવાયસીના નામે જે છે તે લોકોને લૂંટી રહ્યા છે. ઘણી વખત મિત્રો તમારા ફોન ઉપર મિત્રો મેસેજ અથવા ફોન કરીને કહેવામાં આવે છે કે ઈ કેવાયસી માટે ઓટીપી નંબર જે તમારા મેસેજમાં આવ્યો હોય તે તમારી પાસે માંગવામાં આવે છે. તો આવી પરિસ્થિતિમાં મિત્રો કોઈ પણ મેસેજ જે છે તે 6 આંકડાનો ઓટીપી તમારે આપવો નહીં, કારણ કે આની અંદર જે છે તે તમારી સાથે છેતરપિંડી થઈ શકે.
અથવા તો મિત્રો તમારું જો બેંક અકાઉન્ટ જે છે તે યુપીઆઈ આઈડી સાથે ફોનમાં કનેક્ટેડ હશે તો બેંક અકાઉન્ટ સાથે પણ સ્કેમ થઈ શકે, તમારા પૈસા લૂંટાઈ શકે. તો ખાસ મિત્રો આ પ્રકારની છેતરપિંડીથી બચીને રહેવું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. ખાસ ધ્યાન આપજો, 10,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે, ખાસ જાણી લેજો. મિત્રો જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો આ સમાચાર જાણવા જરૂરી છે. ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપે લાગુ કરવા પાન કાર્ડ 2.0 અભિયાન શરૂ કર્યું છે. તો જો તમારી પાસે પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે તો આ સમાચાર ખાસ જાણી લેજો, કારણ કે મિત્રો સરકાર અને ખાસ કરીને જે નિયમો છે 1961ના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ લોકોએ એકથી વધારે પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી. તો જો મિત્રો ડુપ્લિકેટ પાન કાર્ડના કિસ્સામાં તમારી પાસે જો કોઈ એકથી બે વધારે ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો તેને મિત્રો અગાઉ જ સરેન્ડર કરી દેજો. બાકી મિત્રો જો તમારી પાસેથી આવા પાન કાર્ડ ડુપ્લિકેટ અથવા એકથી વધારે પાન કાર્ડ તમારા નામે નીકળશે તો મિત્રો તમારે 10,000 રૂપિયાનો દંડ પણ ભરવો પડી શકે. તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાને લઈને હવે સ્થિતિ પરિસ્થિતિ કાબુમાંથી બહાર જઈ રહી છે, તેને લઈને મોટી ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. જ્યાં મિત્રો ગુજરાતીઓ ખાસ નજર આપશો, રાજ્યમાં વધતા જતા કોરોના કેસ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ખાસ કરીને મિત્રો ઋષિકેશભાઈ પટેલે જણાવી દીધું છે કે ભીડવાળી જે જગ્યાઓ છે ત્યાં કામ વગર જવું ના જોઈએ, કામ વગર જવાનું ટાળવું જોશે, કારણ કે મિત્રો હવે સ્થિતિ જે છે તે બેકાબુ થવાની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે ગુજરાતમાં કોરોનાના 1200થી વધારે આંકડાઓ કેસો જે છે તે નોંધાઈ ચૂક્યા છે અને ફરી એકવાર 2020 જેવો ઘાતક આ કોરોના ના બને તે માટે અગાઉ આપણે પગલાં લેવાના છે. હમણાં મિત્રો જે છે તે જગન્નાથપુરીની રથયાત્રા પણ આવી રહી છે, તો આ રથયાત્રામાં ઘરેથી જ દર્શન કરો તેવું પણ કહેવામાં આવ્યું અને મોટી સંખ્યામાં એકત્ર થવાનું ટાળો. આ એક નવો વેરિયન્ટ છે પણ ઘાતક નથી. એટલે કે મિત્રો જે લોકો કોરોનાની પહેલી વેરિયન્ટ એટલે કે 2020માં જ્યારે આવ્યો હતો તેટલો ખતરનાક સમજીને અત્યારે ડરી રહ્યા છે, તો તેવા લોકોએ પણ ડરવાનું જરૂર નથી, કારણ કે આ 2020 વાળો કોરોના નથી, આ નવા વેરિયન્ટનો કોરોના છે. એટલો ઘાતક મિત્રો આ પહેલા જેવો નથી. છતાં પણ આપણે જે છે તે મિત્રો સાવચેતી રાખવી જોઈએ, કોઈ પણ રોગ અથવા વાયરસને હલકામાં ના લેવો જોઈએ. પરંતુ જો લક્ષણો દેખાય છે તો તાત્કાલિક તમારે સારવાર લઈ લેવાની છે. એક વધુ રોગથી મિત્રો પીડાતા હોય તો તેમણે અચૂક પોતાની સાવચેતી પણ રાખવી, કારણ કે ઉંમરલાયક લોકોએ ભીડભાડવાળા વિસ્તારોમાં જવાનું ટાળવું. આ ઉપરાંત આરોગ્ય મંત્રીએ વધુમાં કહ્યું કે ગુજરાત સરકાર કોરોના કેસ અંગે સતત મોનિટરિંગ કરી રહી છે અને જે કંઈ પણ પરિસ્થિતિ હશે તે દરેક લોકો સાથે શેર કરવામાં આવશે, એટલે કે દરેક લોકોને જણાવવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને હવે તમારું વીજળી બિલ જે છે તે ઝીરો આવશે. દરેક ગુજરાતીઓ માટે મોટા સમાચાર. જ્યાં મિત્રો ગુજરાતમાં પણ દરેકે દરેક લોકો જે છે તે ઘણા સમયથી માંગણી કરી રહ્યા હતા કે મફત વીજળી આપવામાં આવે અન્ય રાજ્યોની જેમ. વીજળીના વધતા જતા બિલોથી મિત્રો જો તમે પરેશાન છો તો તમને આ સરકારી યોજના વિશે જરૂરથી જાણવું જોઈએ. આ સરકારી યોજના દ્વારા મિત્રો ન માત્ર તમારી વીજળીના બિલ ઓછા આવશે, પરંતુ દર મહિને પૈસાની પણ તમારી બચત થશે, કારણ કે બિલ જે છે તે તમારું ઝીરો આવશે.
કેન્દ્ર સરકારની મિત્રો આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના. આ યોજના દ્વારા લોકોને ભારે વીજળીના બિલમાંથી રાહત મળી છે. આ યોજનાની અંદર વાત કરીએ તો છેલ્લા 1.5 વર્ષે આ યોજના ચાલી રહી છે. 2 મહિનામાં 10,000ની બચત તમે આ યોજનાથી કરી શકો. ઉત્તર પ્રદેશના જોનપુરના રહેવાસી લાભાર્થીએ પણ આ યોજના વિશે જણાવ્યું હતું અને ગુજરાતમાં પણ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. આ યોજનાથી ખેડૂત, વેપારી અને તમામ લોકોને ઘણો બધો ફાયદો ઓલરેડી થયો છે. જેમાં મિત્રો ખાસ કરીને પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત તમારા લાઇટ બિલના પૈસા બચી શકે છે અને સામે મિત્રો તમારે દર મહિને 5,000 રૂપિયા સુધીની પણ બચત થઈ શકે તેવું પણ મિત્રો કેટલાક લોકો કે જે પહેલેથી આ યોજનાનો લાભ લઈ રહ્યા છે તેમણે જણાવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો હવે આખું ગુજરાત થઈ જજો સાવધાન, એક કાયદો નવો નિયમ લાગુ કરવામાં આવ્યો. મિત્રો ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા નવો કાયદો અમલ કરવામાં આવ્યો છે ગુજરાતમાં, તો દરેક દરેક લોકો ધ્યાન આપજો. હવે મિત્રો રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે. એટલે કે હવે મિત્રો જે છે તે ખાસ કરીને દરેકે દરેક લોકોના જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડમાં સૌ પ્રથમ વ્યક્તિનું નામ, પછી તે વ્યક્તિના પિતાનું નામ કે પતિનું નામ અને છેલ્લે અટક લખવામાં આવશે. જ્યાં મિત્રો અત્યારે જે છે તે અત્યાર સુધી ગમે એમ લોકો લખતા હતા, પહેલા સરનેમ એટલે કે અટક લખતા હતા, પછી નામ અને પછી અંતમાં પપ્પાનું અથવા તો પતિનું નામ લોકો લખતા હતા. પરંતુ હવે મિત્રો તે ચાલશે નહીં. દરેક લોકો માટે એક સમાન મેથડ જ લાગુ કરવામાં આવશે. પહેલા એક વ્યક્તિનું પોતાનું નામ અને છેલ્લે મિત્રો જે છે તે સરનેમ એટલે કે અટક લખવામાં આવશે. બાળકના પિતા તેમજ માતાની કોલમમાં પણ સૌ પ્રથમ નામ, ત્યાર પછી મિડલ નેમ એટલે કે ત્યાર પછી અટક અને એ બધી વસ્તુઓ જે છે તે લખવામાં આવશે. પહેલા વ્યક્તિનું પોતાનું નામ જે છે તે લખવામાં આવશે. આ દરેક વસ્તુનું મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવું, નહીતર મિત્રો બધા પ્રૂફમાં જે છે તે બદલાવ કરવામાં આવી શકે. તો સરકારના આ નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને દરેકે દરેક ગુજરાતીઓને આ નિયમ વિશે સમજાવવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો શું ક્યારેય પાક ધિરાણ લોન એટલે કે મંડળી માફ થશે કે નહીં, મોટા સમાચાર. જ્યાં મિત્રો ઘણા બધા લોકો જે છે, મોટા ભાગના ખેડૂતો અત્યારે પાક ધિરાણ લોન લીધેલી છે. અમુક અમુક ગામડાના વિસ્તારોમાં મિત્રો ઘણા બધા લોકો એને પાક ધિરાણ લોન કહે છે, તો અમુક વિસ્તારોમાં તેને લોકો મંડળી પણ કહે છે. તો મિત્રો જણાવી દઈએ કે ઘણા બધા લોકોએ ગયા મહિને એટલે કે મે અને જૂન મહિનાની અંદર મંડળી જે છે તેની નવા જૂની મિત્રો કરેલી છે, પાક ધિરાણ લોનની નવા જૂની કરેલ છે. ત્યારે મિત્રો ખાસ કરીને ઘણા બધા લોકોની એવી માંગણી છે કે અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ પાક ધિરાણ લોન માફ કરવામાં આવે, કારણ કે તેલંગાણા સહિતના કેટલાક વિસ્તારોમાં અને ઝારખંડમાં પણ ત્યાંની સરકારે 2-2 લાખ રૂપિયા સુધીની લોન ખેડૂતોની માફ કરી હતી. ત્યારે મિત્રો ગુજરાતના લોકોને પણ એવી આશા છે કે ગુજરાતના લોકોની પણ પાક ધિરાણ લોન માફ થશે. તો મિત્રો જણાવી દઈએ કે જ્યારે જ્યારે આ કોઈ લોન માફી થતી હોય છે ત્યારે તેને લઈને માંગ થતી હોય છે, સરકાર જાહેરાત કરતી હોય છે. ગુજરાતમાં માંગ તો મિત્રો ઘણા સમયથી થઈ રહી છે, પરંતુ હજુ આ અંગે સરકારના ઓફિશિયલ્સ તરફથી કોઈ પણ ચર્ચા કે કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. જેથી હમણાં હાલ આગામી સમયમાં તો કોઈ પણ આવી લોન માફી કે દેવા માફી ગુજરાતમાં થતી દેખાતી નથી. છતાં પણ મિત્રો આ અંગે કોઈ પણ સમાચાર, કોઈ પણ જાહેરાત આવશે તો અમે તમારા સુધી પહોંચાડીશું.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો ખાસ કરીને 500 રૂપિયાની નોટ શું બંધ થઈ જશે? કારણ કે માર્કેટમાં મોટા મિત્રો અત્યારે સમાચારો ચાલી રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને જ્યારથી મિત્રો એવો પરિપત્ર આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે કે બેંક એટીએમમાં 100 અને 200 રૂપિયાની નોટ વધારવામાં આવે, ત્યારબાદ દરેક લોકો પોતાનું એવું અનુમાન લગાવી રહ્યા છે કે 500 રૂપિયાની નોટ હવે ભવિષ્યમાં ગમે ત્યારે બંધ થઈ શકે. સોશિયલ મીડિયા પર મિત્રો એક અત્યારે વિડીયો જે છે તે ખૂબ જ વધારે લોકો શેર કરી રહ્યા છે. તેમાં એવું કહેવામાં આવ્યું છે કે 2026 પહેલા 500ની નોટ 2000ની જેમ બંધ થઈ જવાની છે. જે બાદ મિત્રો સરકારે આવીને ખુલ્લેઆમ સ્પષ્ટતા કરી દીધી છે કે જેથી લોકો જે છે તે અફવામાંથી બહાર રહે. અને પીઆઈબી દ્વારા પણ મિત્રો ફેક્ટ ચેક કરવામાં આવ્યા હતા અને જણાવવામાં આવ્યું કે આવી અફવા ઉપર વિશ્વાસ ના કરવો. 500 રૂપિયાની ચલણી નોટ જે છે તે બંધ થવાની માત્ર જે છે તે અફવા છે, આ કોઈ પણ પ્રકારની મિત્રો સાચી વાત નથી. જોકે મિત્રો મોટા મોટા નેતાઓ જેમ કે ચંદ્રબાબુ નાયડુએ પણ 500ની નોટ બંધ કરવાની માંગણી કરી હતી. મિત્રો, આ બધી વાતો અત્યારે ચાલી રહી છે, પરંતુ સરકારે હજુ સુધી કોઈ પણ બંધ કરવાને લઈને નિર્ણય લીધો નથી, જેથી આવી અફવાઓથી બચીને રહેવું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં બેરોજગારી વધી રહી છે, ચિંતાનો વિષય ખાસ જોઈ લેજો. મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાતમાં રોજગારીની અઢળક તકો રહેલી છે તેવી ગુલબાંગો ફૂંકાઈ રહી છે. ત્યારે મિત્રો કેટલાક આંકડાઓ જ્યારે સામે આવે છે ત્યારે જાણીને તમે ચોંકી જાવશો, કારણ કે કેટલી હદે લોકો રોજગાર માટે ગુજરાતમાં તડપી રહ્યા છે તે ત્યારે તમને જાણવા મળે છે. વાસ્તવિક મિત્રો તમને વાત કરીએ તો ગુજરાતમાં બેકારીનું વાસ્તવિકતા જ નહીં પરંતુ બિહામણું ચિત્ર પ્રકાશમાં આવ્યું છે. તલાટીની 2389 જગ્યાઓ માટે મિત્રો નોકરીની ભરતી કરવાની હતી. હવે મિત્રો તમે જાણીને ચોંકી જશો કે 2389 નોકરીની સામે ગુજરાતની અંદર 4 લાખથી વધારે અરજીઓ આવી છે. હવે તમે જોઈ શકો મિત્રો કે કેટલી હદે લોકો જે છે તે ગુજરાતમાં રોજગાર માટે તડપી રહ્યા છે, કારણ કે 2500 જેટલી નોકરીઓ સામે લોકો 4-4 લાખ અરજીઓ કરી રહ્યા છે. તો આનાથી મિત્રો ખબર પડી જાય કે ગુજરાતમાં કેટલી હદે યુવાઓ જે છે તે રોજગાર માટે વલખા મારી રહ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને પ્રધાનમંત્રી કિસાન 2000 રૂપિયાનો હપ્તો જે છે તેને લઈને તારીખો જાહેર કરી દેવામાં આવી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ તો ઘણા બધા લોકો જે છે તે 2000 રૂપિયાના હપ્તાની તારીખની રાહ જોઈને બેઠા હતા, કારણ કે આ જૂન મહિનામાં હપ્તો આવે તેના 90% ચાન્સ હતા. તેની વચ્ચે મિત્રો કરોડો ભારતીય ખેડૂતો માટે સારા સમાચાર આવી શકે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો છે તે આ મહિને જારી થવાની સંભાવના સૌથી વધારે છે. જોકે મિત્રો સત્તાવાર તારીખ હજુ સરકારે નથી આપી, પરંતુ આંકડાઓ સામે આવી રહ્યા છે. ઘણા બધા જે મિત્રો અહેવાલો છે તેના પ્રમાણે તમને જણાવીએ તો 2000 રૂપિયાનો હપ્તો જે છે તે 20 જૂન આવી શકે. એક મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો અમે તમને જણાવી રહ્યા છે, તેમાં એવું કહેવામાં આવ્યું કે પ્રધાનમંત્રી કિસાનનો આગામી હપ્તો 20 જૂન 2025ના રોજ તમારા ખાતામાં આવી શકે. જો કે મિત્રો મોદી સરકાર દ્વારા જ્યારે ઓફિશિયલી જાહેરાત કરવામાં આવશે ત્યારે અમે તમને જણાવી આપીશું.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું, ખાસ કરીને મોટા સમાચાર આવી રહ્યા છે. હવે વર્ષે મળશે 60,000 રૂપિયાની અને દર મહિને 5,000 રૂપિયાની સહાય પરિવાર દીઠ, ઘર દીઠ મળવા પાત્ર થશે. જ્યાં મિત્રો, આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં 18થી 40 વર્ષની વયના તમામ બેંક ખાતા ધારકો માટેની આ યોજના છે. આ યોજના મિત્રો એવા લોકો માટે છે કે જેઓ આવકવેરા ચૂકવતા નથી અને યોગદાન પસંદ કરેલી પેન્શન રકમને અંદર લાભ લઈ શકે. એટલે કે મિત્રો, આ યોજનામાં તમારે કશું કરવાની જરૂર નથી, માત્ર ને માત્ર નજીવી રકમ એટલે કે 100થી 200 રૂપિયા જેટલું પ્રીમિયમ તમારે અટલ પેન્શન યોજનામાં ભરતું રહેવું પડશે. અને આ પ્રીમિયમ જ્યારે મિત્રો તમે જે છે તે 60 વર્ષના થશો ત્યારબાદ મિત્રો ઘરે બેઠા તમને પૈસા મળશે, કારણ કે આ ઉંમર બાદ ઘણા બધા વડીલોને પૈસાની જરૂરિયાત હોય છે અને પોતે મિત્રો કોઈ નોકરી કરી શકતા નથી. જેથી અત્યારે જ્યારે મિત્રો તમારા હાથ પગ ચાલે છે, તમે નોકરી કરી રહ્યા છો, ત્યારે નજીવી રકમ દર મહિને 100થી 200 રૂપિયા તમારે જમા કરતા રહેવાના રહેશે પ્રીમિયમ રૂપે. ત્યારબાદ 60 વર્ષની ઉંમર બાદ તમારે ઘરે બેઠા કશું કર્યા વગર તમારા બેંક ખાતામાં 5,000 રૂપિયા પેન્શન રૂપે જમા કરવામાં આવશે અને વર્ષે 60,000 રૂપિયાની સહાય મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને શું પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થશે? મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતની અંદર પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડવાની ઘણા બધા લોકો માંગ કરી રહ્યા છે, કારણ કે 100 રૂપિયાને પહોંચવા આવ્યો છે આંકડો. તેની વચ્ચે મોટા સમાચાર, આંતરરાષ્ટ્રીય બજારમાં અત્યારે હાલ કાચા તેલના ભાવમાં વધઘટ થઈ રહી છે. પાછલા દિવસોની સરખામણીમાં આજે એટલે કે મિત્રો ખાસ કરીને આજે વાત કરીએ તો આજરોજ ક્રૂડ ઓઇલના ભાવમાં ફેરફાર જોવા મળ્યો છે. આ આધાર ઉપર દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ નક્કી થતા હોય છે. જોકે મિત્રો છેલ્લા ઘણા બધા દિવસોથી ક્રૂડ ઓઇલના ભાવ ઘટી રહ્યા હતા, ત્યારે દરેકે દરેક લોકોને એવી આશા હતી કે ક્રૂડ ઓઇલના ભાવ ઘટી રહ્યા છે, જેને લઈને પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે. ઘણા બધા લોકોએ તો એવી જાહેરાત પણ કરી હતી કે 10-10 રૂપિયાનો ભાવ ઘટાડો થઈ શકે. જો કે મિત્રો તમને જણાવી દઈએ તો લાંબા સમયથી રાષ્ટ્રીય સ્તરે તેલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી, તેને લઈને ભવિષ્યમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થાય તેવી અત્યારે કોઈ શક્યતા દેખાતી નથી, કારણ કે ઘણી વખત ક્રૂડ ઓઇલના ભાવ પણ ઘટ્યા છે, છતાં પણ પેટ્રોલના ભાવ ઘટાડો ડીઝલમાં પણ કે પેટ્રોલમાં કરવામાં આવ્યો નથી, જેને જોતા એવું લાગી રહ્યું છે કે ભવિષ્યમાં પણ કરવામાં આવશે તેવું લાગતું નથી.